હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું. હવે કેટલા સ્ટુડન્ટ છે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયોને શેર નથી કરતા, ક્લિયર છે? જો તમે આ વસ્તુ નહીં કરો તો મને કોન્ફિડન્સ નહીં આવે વિડીયો લેક્ચર અપલોડ કરવામાં. તો મહેરબાની કરીને તમારા મિત્રો સુધી શેર કરો તો અમને એક પ્રકારનું મોટિવેશન મળતું રહે. ચલો સ્ટાર્ટ કરીએ આપણે. માઇન સુપરવાઇઝર ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેવાઈ ગૌણ સેવાની, જે બસો દસ માર્ક્સની હોય છે. એમાં દસ માર્ક્સનું બંધારણ પૂછાયું હતું. એ બંધારણના પ્રશ્નો આજે આપણે ડિસ્કસ કરવાના છે અને બીજા કેટલા અનુચ્છેદ પણ જોઈશું જે તમારી એક્ઝામમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે, પૂછાય એવા અનુચ્છેદ છે. ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો પ્રશ્ન અહીંયા શું કહે છે કે પ્રસ્તાવના કયો ભાગ દર્શાવે છે કે બંધારણનો અંતિમ અધિકાર લોકો પાસે છે? આન્સર આવશે અમે ભારતના લોકો. ક્લિયર? હવે આ છે ને અમુકમાંથી ઉઠાવ્યો છે આ ક્વેશ્ચન, એટલે અમુક ખાસ કરી દેજો. નીચેનામાંથી કયા કાયદા હેઠળ લોકો અદાલતોને વૈધાનિક દરજ્જો આપવામાં આવ્યો છે? તો એ સાલ યાદ રાખજો, ઓગણીસો સિત્યાસીમાં કાનૂની સેવા સત્તા અધિનિયમ ઓગણીસો ને સિત્યાસી. નેક્સ્ટ વાત કરીએ, મૂળભૂત અધિકારોમાંથી નાબૂદી પછી મિલકતનો અધિકાર હવે નીચેનામાંથી કયા કાયદા કયા અનુચ્છેદ હેઠળ કાનૂની અધિકાર છે? તો અનુચ્છેદ ત્રણસો એ યાદ રાખજો. મૂળભૂત અધિકારોમાંથી નાબૂદી પછી મિલકતનો અધિકાર હવે નીચેનામાંથી, જો આ બહુ ફેમસ ક્વેશ્ચન છે. હમણાં આપણે જેટલા બી ક્વેશ્ચન જોયા બંધારણના, આ ભાગ ત્રણ છે, તેમાં આ પ્રશ્ન કોમન હશે, તમે જોવા મળ્યો હશે. કેમ કે મિલકતનો જે અધિકાર છે એ રદ કર્યો છે, એના એના પછી આ ત્રણસો એ ઉમેરવામાં આવ્યો છે કાનૂની અધિકાર તરીકે. કેશવાનંદ ભારતી કેસ ઓગણીસો તોતેર. હવે એમ પૂછાય કે કેશવાનંદ ભારતી કેસ કઈ સાલમાં? તો ઓગણીસો તોતેર. ન્યાયિક સક્રિયતા દ્વારા નીચેનામાંથી કયો સિદ્ધાંત બનાવવામાં આવ્યો હતો? તો મૂળભૂત માળખાનો સિદ્ધાંત. નેક્સ્ટ વાત કરીએ, નીચેનામાંથી કોને ભારતમાં કાયદેસર વડા અથવા નામાંકિત કારોબારી ગણવામાં આવે છે? રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ. બહુ સારો ક્વેશ્ચન છે, પૂછાયો છે અને આ પૂછાઈ ગયેલો જ છે. ક્લિયર છે? ભારતમાં સ્થાનાધિકારના પરંપરાગત નિયમો હળવો કરતી કઈ પદ્ધતિ રજૂઆત સાથે ન્યાયતંત્રની સક્રિયતા પ્રચલિત બની છે? તો જાહેર હિત માટે દાવો, પીઆઈએલ. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, અનુચ્છેદ પાસઠ રાષ્ટ્રપતિના મૃત્યુ, રાજીનામું અથવા માંદગીના કિસ્સામાં નીચેનામાંથી કોણ તેમના કાર્યો કરે છે? તો ઉપપ્રમુખ એટલે ઉપરાષ્ટ્રપતિ. એકસો ચોવીસમાં જો શબ્દોમાં પણ આપી દે, એકસો ચોવીસ. બંધારણ સુધારા વિધેયક બે હજાર ઓગણીસ દ્વારા ભારતીય બંધારણ નીચેનામાંથી કઈ જોગવાઈ રજૂ કરવામાં આવી હતી? આર્થિક રીતે નબળા વર્ગો માટે ઈડબ્લ્યુએસ. ક્લિયર? દસ ટકા અનામત આપી હતી, તમને ખબર જ છે.
જો રાજ્યસભામાં ઠરાવ પસાર કરે તો સંસદ નીચેનામાંથી કયા અનુચ્છેદ હેઠળ નવી અખિલ ભારતીય સેવાની રચના કરી શકે? તો અનુચ્છેદ ત્રણસો ને બાર, યાદ રાખજો. કેન્દ્રીય નાણામંત્રી એ કોણ હોય છે? તો જીએસટી પરિષદના અધ્યક્ષ હોય છે. ચલો, ફિશરમેનની એક્ઝામ લેવાતી એના દસ ક્વેશ્ચન જોઈ લઈએ, પછી આપણે અનુચ્છેદ જોઈશું જે પરીક્ષામાં પૂછાય એવા. કયા વર્ષમાં ભારતીય બંધારણ માટે મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી? તો ઓગણીસો છોતેર. નેક્સ્ટ, ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદમાં રાષ્ટ્ર રાષ્ટ્રપતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો અનુચ્છેદ છત્રીસથી એકાવન. નીચેનામાંથી કઈ ભારત ભારતમાં બંધારણ સંસ્થા નથી? તો જો રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ. અર્થઘટન કરવાનો અંતિમ અધિકાર કોને છે? સર્વોચ્ચ અદાલતને. જિલ્લા અદાલતનું મુખ્ય કાર્ય શું છે? તો નીચલી અદાલતોમાંથી અપીલ સાંભળવી. ભારતના નાણાં પંચની રચના કોણ કરે છે? તો ભારતના રાષ્ટ્રપતિ. નીચેનામાંથી કયું નિયમિત અદાલતો સિવાય ભારતમાં અન્ય અદાલતનું ઉદાહરણ છે? તો પારિવારિક અદાલત. આ બધા પ્રશ્નો પૂછાઈ ગયા, તમે પેપર જોઈ લેજો, એકવાર પેપર ચેક કરજો તો એમાં તમને આ જ પ્રશ્ન જોવા મળશે. આ બધા પૂછાયેલા પ્રશ્નો છે. જ્યારે રાષ્ટ્રપતિનું પદ ખાલી પડે ત્યારે નવો રાષ્ટ્રપતિની પસંદગીના ત્યાં સુધી રાષ્ટ્રપતિની ફરજો કોણ? તો ઉપરાષ્ટ્રપતિ. આ પરી આ બી રિપીટ થયો છે. પહેલાં જે હતી ને કોઈ એક્ઝામ લેવાતી એમાં પૂછાયું હતું ને, અત્યારે ફરીથી આ ફિશરમેનની એક્ઝામમાં રિપીટ થયો. રાષ્ટ્રપતિને કારોબારી કાર્યો કરવા માટે મદદ અને સલાહ આપવા માટે કોણ જવાબદાર છે? વડાપ્રધાન અને મંત્રી પરિષદ. કયા બંધારણ સુધારા દ્વારા ભારતીય બંધારણમાં મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી? તો બેતાલીસમું બંધારણ સુધારો ઓગણીસો છોતેર. ક્લિયર? દસ પ્રશ્નો થઈ ગયા. સર્વેરનું પણ પેપર જોઈ લઈએ, ચલો ફટાફટ. બે બાર નવ બે હજાર પચીસના રોજ લેવાઈ એક્ઝામ. રાષ્ટ્રપતિ માટે લાયક બનવા માટે વ્યક્તિની ઓછામાં ઓછી કેટલા વર્ષની ઉંમર પૂર્ણ કરેલી હોવી જોઈએ? તો પાંત્રીસ. અનુચ્છેદ બસો તેત્રીસની જોગવાઈ હેઠળ સંબંધિત હાઈકોર્ટ સાથે પરામર્શ કર્યા પછી રાજ્યના જિલ્લા ન્યાયાધીશની નિમણૂક, પોસ્ટ અને બઢતી આપવાનો કાર્યો એ રાજ્યપાલ પાસે છે. ભારતીય બંધારણમાં ભાગ પાંચમાં કયા અનુચ્છેદો રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને મંત્રીઓ સહિત કેન્દ્રીય કારોબારી સંબંધિત જોગવાઈઓ પ્રદાન કરે છે? અનુચ્છેદ બાવનથી ઇઠ્યોતેર, યાદ રાખજો. ચાલો, હવે જો આમાં ખાલી આપણે ત્રણ જ પ્રશ્નો જોયા, નેક્સ્ટ લેક્ચરમાં બીજા પ્રશ્નો જોઈ લઈશું. દસ પ્રશ્નો છે, સાત બાકી રહેશે. ક્લિયર? હવે જો અનુચ્છેદ જે છે પૂછાઈ ગયેલા, મતલબ આના આમાંથી પૂછવાની શક્યતા છે. ક્લિયર છે? ફટાફટ જોઈ લઈએ. અનુચ્છેદ એક, સંઘનું નામ એટલે કેન્દ્રનું નામ અને તેના પ્રદેશો. બેમાં શું છે? નવા રાજ્યનો પ્રવેશ અથવા સ્થાપના. અનુચ્છેદ ત્રણમાં નવા રાજ્યોની સ્થાપના અથવા વર્તમાનમાં રાજ્યોનો ક્ષેત્ર, સીમા, નામમાં ફેરફાર કરવાની સત્તા. બંધારણના પ્રારંભ પર નાગરિકતા. અનુચ્છેદ પાંચ, સંસદ દ્વારા નાગરિકતા અધિકાર પર નિયંત્રણ. અનુચ્છેદ અગિયાર, કાયદા સમક્ષ સમાનતા, સૌને કાયદાનું સમાન રક્ષણ. અનુચ્છેદ ચૌદ. ક્લિયર? જો પહેલામાં સંઘનું નામ, તેના પ્રદેશો, બીજામાં શું છે? નવા રાજ્યોનો પ્રવેશ અથવા સ્થાપના, ત્રણમાં નવા રાજ્યોની સ્થાપના તથા વર્તમાન રાજ્યોનો ક્ષેત્ર, સીમા, નામમાં ફેરફાર કરવાની સત્તા અનુચ્છેદ ત્રણમાં છે. અનુચ્છેદ પાંચમાં બંધારણના પ્રારંભ પર નાગરિકતા, અનુચ્છેદ અગિયારમાં સંસદ દ્વારા નાગરિકતા અધિક નાગરિકતા અધિકાર અને નિયંત્રણ, ચૌદમાં કાયદા સમક્ષ સમાનતા અને સૌ કાયદાનું સમાન રક્ષણ.
ચાલો આગળ વાત. અનુચ્છેદ સોળમાં શું કીધું છે? જાહેર રોજગારની બાબતમાં તકની સમાનતા. સત્તરમાં ઇમ્પોર્ટન્ટ છે, અપૃષતાનો અંત. ઓગણીસમાં શું છે? વાણી સ્વતંત્ર અને રક્ષણ, જીવન અને શારીરિક સ્વતંત્રતાનું રક્ષણ એકવીસમાં છે. જો એકવીસ એ ઇમ્પોર્ટન્ટ છે. મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર છ્યાસીમાં બંધારણ સુધારો બે હજાર બે, આરટીઈ એક્ટ બે હજાર નવ, યાદ રાખજો, પૂછાઈ જશે. ચૌદમાં અનુચ્છેદ ચૌદ, આ બી પૂછાઈ ગયેલો છે. અનુચ્છેદ ચૌદ, બાળમજૂરી પર પ્રતિબંધ, એક વર્ષથી નાના બાળકોને કામ કરવા પર પ્રતિબંધ. અંતઃકરણથી ધર્મ સંબંધિત રૂપે માન માનવાનો તેના આચરણ અને પ્રચાર કરવાની સ્વતંત્રતા. બત્રીસમાં મૂળભૂત અધિકારોનો અમલ કરવા માટેના ઉપાયો, જેમાં પાંચ પ્રકારની રીતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચોત્રીસમાં અનુચ્છેદ ચોત્રીસ, કયા ક્ષેત્રમાં લશ્કરી કાયદો માર્શલ લો લાગુ થાય ત્યારે આ ભાગ દ્વારા આપેલા અધિકારો પર પ્રતિબંધ. અનુચ્છેદ ચાલીસમાં ગ્રામ પંચાયતની રચના. જો અભી આ પૂછાયો તો પ્રશ્ન તમે જોયું હશે, આ વખતે જ એક્ઝામ લેવાઈ હતી, બસો દસ માર્ક્સનું પેપર હતું, એમાં એક પ્રશ્ન આવો પૂછાયો હતો કે ગ્રામ પંચાયતની રચના માટે અનુચ્છેદ ચાલીસ યાદ રાખજો. નાગરિકો માટે સમાન દીવાની કાયદાઓ, કોમન સિવિલ કોડ, અનુચ્છેદ ચુમ્માલીસ ઇમ્પોર્ટન્ટ. કારોબારી ન્યાયતંત્રને અલગ કરવા બાબતની જોગવાઈ પૂછાઈ ગયેલો છે, ગઈ વખતે જ પૂછાયો હતો. કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવા બાબતની જોગવાઈ. એકાવનમાં શું છે? આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી અભિવૃદ્ધિ. એકાવન એમાં મૂળભૂત ફરજો છે. બાવનમાં ભારતના રાષ્ટ્રપતિ. અનુચ્છેદ ત્રેપનમાં શું છે? સંઘની કારોબારીની સત્તા. જો અનુચ્છેદ ત્રેપનમાં સંઘની કારોબારી એટલે કેન્દ્રની કારોબારીની તેની સત્તા ત્રેપનમાં એવું કીધું છે. ઓગણસાઠમાં રાષ્ટ્રપતિના હોદ્દાની શરતો આવેલી છે. ઓગણસાઠમાં હોદ્દાની શરતો. એકસઠમાં રાષ્ટ્રપતિ સામે મહાભિયોગ. રાષ્ટ્રપતિ જો હટાવવા હોય તો એમના માટે એકસઠમાં યાદ રાખજો. ભારતના ઉપરાષ્ટ્રપતિ ત્રેસઠ. હમણાં તમે જોયું હશે કે ઉપરાષ્ટ્રપતિએ રાજીનામું આપ્યું તો કયા અનુચ્છેદનો ઉપયોગ કર્યો હતો? તો સડસઠનો. અનુચ્છેદ ચોસઠ, ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ. અનુચ્છેદ બોતેરમાં અમુક પરિસ્થિતિમાં કોઈપણ અપરાધીને અપાયેલા દંડને માફી, સજા મોકૂફી, મહેતલ તથા મુક્તિ આપવાની સજા અથવા સજા હળવી કરવાની સત્તા. અનુચ્છેદ ચુમ્મોતેરમાં જો શું કીધું છે? રાષ્ટ્રપતિની મદદ અને સલાહ માટે મંત્રીમંડળ. છોતેરમાં એટર્ની જનરલ. ઇઠ્યોતેરમાં રાષ્ટ્રપતિને માહિતી આપવા માહિતી આપવાના સંબંધમાં પ્રધાનમંત્રીની ફરજો. ઓગણએંસીમાં સંસદની રચના યાદ રાખજો ભાઈ. એંસીમાં શું કીધું? રાજ્યસભાની રચના. રાજ્યસભાની રચના એટલે એંસી યાદ રાખજો. એક્યાસીમાં શું છે? તો લોકસભાની રચના. રાષ્ટ્રપતિનું બંને ગૃહોનું સંબોધન છ્યાસી યાદ રાખજો. એકસો છમાં સભ્યોના પગાર ભથ્થા.
એકસો આઠમાં શું કીધું છે? અમુક પરિસ્થિતિઓમાં બંને ગૃહોની સંયુક્ત બેઠક. નાણાં ખરડાની વ્યાખ્યા તો એકસો દસ યાદ રાખજો. વાર્ષિક નાણાકીય પત્રક એકસો બાર યાદ રાખજો. અને એકસો ને ચૌદમાં વિનિયોગ ખરડાઓ અને ત્રેવીસમાં યાદ રાખજો, સંસદની બેઠક ચાલતી ન હોય ત્યારે રાષ્ટ્રપતિને વટહુકમ બહાર પાડવાની સત્તા. ક્લિયર છે? તો જુઓ, આ અનુચ્છેદ બેથી ત્રણ વખત તમે જોશો આ વીડિયો ત્યારે તમને બધા યાદ થઈ જશે. ક્લિયર છે? વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો. ક્લિયર છે? જય હિન્દ.